KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. KUTCH કોઈન સોસાયટી દ્વારા દર વર્ષે આપવામાં આવતો પ્રતિષ્ઠિત લાઇફટાઇમ અચીવમેન્ટ એવોર્ડ 2025 માધાપરના 83 વર્ષીય જ્યેષ્ઠ સંગ્રાહક શ્રી નારાયણભાઈ વી મચ્છરને જાહેર કરવામાં આવ્યો છે. માત્ર 10 વર્ષની નાની ઉંમરથી સિક્કા અને ટપાલ ટિકિટનો સંગ્રહ કરવાનો શોખ ધરાવતા નારાયણભાઈએ આજે પણ 83 વર્ષની વયે આ શોખને જીવંત રાખ્યો છે અને તેનાથી જીવનનો સાચો આનંદ માણી રહ્યા છે.
મારું નામ હેતા દિલીપભાઈ મચ્છર છે. મારા દાદાનું નામ નારાયણભાઈ મચ્છર છે. આજે મારા દાદાનું સન્માન થયું એ જોઈને મતલબ બહુ જ ખુશી થઈ અને નવી નવી વસ્તુઓ જાણવા મળી. જેટલો કલેક્શન એમના કને છે એટલો તો મેં આજ સુધી જોયો જ નથી. અને હું હજી સાચે કહેવા જાઉં તો મેં એમનું આખું કલેક્શન હજી સુધી નથી જોઈ શકી હું.
તેમના અદ્ભુત સંગ્રહમાં ભારત તેમજ વિશ્વના અનેક દેશોની ટપાલ ટિકિટો, first day cover, miniature sets, post card, British કાર્ડના સ્ટેમ્પ પેપર, આઝાદી પહેલાંની કરન્સીની નોટો, વિવિધ સિક્કાઓના પ્રૂફ સેટ્સ, પ્રાચીન KUTCH રાજ્યના સિક્કા તથા કોર્ટ ફી સ્ટેમ્પ્સનો સમાવેશ થાય છે.
પહેલાં પહેલાં હું નાની હતી ત્યારે એટલો રસ ના લેતી, પણ હમણાં એમના ઘણા પ્રોગ્રામ્સ થયા, પછી કોઈ આવે પછી એ જોએ, એમ ધીમે ધીમે બધા આવતા ગયા અને એમ ધીમે ધીમે એમ જોતી ગઈ હું થોડીક થોડીક વાર માટે. ધીમે ધીમે જોયું તો એમ લાગ્યું કે આ તો ઘણું બધું જાણવા મળે છે ને આવું ક્યાંય શીખવા નથી મળતો.
નારાયણભાઈ Mumbai Coin Society, Kutch Philatelic Association તથા KUTCH કોઈન સોસાયટીના આજીવન સભ્ય છે. તેમણે આ સંસ્થાઓ દ્વારા યોજાયેલા અનેક પ્રાદેશિક તેમજ રાષ્ટ્રીય પ્રદર્શનોમાં ભાગ લીધો છે અને તેમના અસાધારણ સંગ્રહને લીધે અનેકવાર વન મેન શો પણ યોજી ચૂક્યા છે. તારીખ 7 ડિસેમ્બર 2025ના રોજ એરપોર્ટ રોડ પર આવેલી મારું ગામડું હોટેલમાં KUTCH કોઈન સોસાયટીના સ્નેહમિલન કાર્યક્રમમાં સોસાયટીના અધિકારીઓ તથા સભ્યોની ઉપસ્થિતિમાં નારાયણભાઈ મચ્છરને આ પ્રતિષ્ઠિત લાઇફટાઇમ અચીવમેન્ટ એવોર્ડ 2025 એનાયત કરી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.
અમારી ઉંમરના જે છોકરાઓ હોય એમને જનરલી ઇન્ટરેસ્ટ ના હોય, પણ મને અચાનક આમાં ઇન્ટરેસ્ટ જાગતું ગયું અને આજે મારા દાદાએ મને આની જવાબદારી સોંપી છે એ જાણીને હું બહુ જ ખુશ છું અને હું મારાથી જેટલું થશે એટલું સંભાળીશ અને શીખીશ.
નારાયણ વાલજી મચ્છર, મૂળ ભુજના. ભૂકંપ પછી અમે માધાપર સેટ થયેલા છીએ. હાલમાં સીએમ પાર્કમાં 23 નંબરના અમારો રહેવાનું સ્થળ છે. મને એમ થાય છે કે મારે એ પ્રમાણે જેટલું મેં કલેક્શન કર્યું હતું એનું મને વળતર મળ્યું છે. એટલે મને એમ દિલથી એમ થાય છે કે મારી મહેનત સફળ થઈ. આમાં શું છે કે હું નાનો હતો ને, એટલે 10 વર્ષની ઉંમરથી મને થોડોક આ શોખ હતો કે શેરી રમતા, પછી બાકસ છે, સિગરેટ બાકીનું છે, એ બધું ભેગી કરતા હતો. એમાં તો પછી પૈસાનું વાપરવા મળતા, એ અલગ અલગ જાતનું પૈસાનું જોઈને એમ થતું કે આ શું છે, એટલે ભેગા કરવા માંડ્યા. એના પછી પોસ્ટની ટિકિટો, કવર, આ તે બધે એવી રીતે ભેગા કરતા કરતા પછી તો આમાં ખબર પડી, જેમ ઉંમર વધતી ગઈ એવી રીતે કલેક્શન વધારે થતું ગયું. પછી જેમ એ વધતી ગઈ, ભણવાનું હતું, ભણવા પછી ત્યારે થોડાક ભેગા કર્યા. એકાદ વાર સ્કૂલમાં પણ રાખેલું, પ્રદર્શનમાં ભાગ લીધેલો, એમ વધતું ગયું. પછી બહારે જવાનું થયું, ત્યાંથી 3 દેશ ફર્યો, એટલે 3 દેશમાંથી અલગ અલગ પછી કોઈન્સ, નોટો, સિક્કા બધું ભેગા કર્યા. પછી તો આમાં મને થતું ગયું એટલે પછી કોર્ટના સ્ટેમ્પ, કોર્ટની ટિકિટો, એવી રીતે આપણા રનિંગમાં first day cover, miniature sheet, stamp, ફોરેનની stamp, foreign ટિકિટો, બધી કવર, એમ કોઈન્સનું વધ્યું. પછી આમાં પેપરને જે કોર્ટના ગયો એની અંદર વોટરમાર્ક જોવામાં આવ્યો મને એક બેમાં, એટલે મને થયું આ કલેક્શન અલગ ટાઈપનું લાગે છે. એટલે એને પછી પેપરનું કલેક્શન ચાલુ કર્યું, વોટરમાર્કનું. એ કલેક્શન આખું અલગ ટાઈપનું છે, જેમાં બહુ તકલીફ પડે, જલ્દી મળે નહીં. આપણે જે ઈચ્છાની શક્તિ હતી એ પ્રમાણે દોડ કાઢી કાઢી એમથી 200 250 જેવા અલગ અલગ બધે વોટરમાર્કના પેપર ભેગા કર્યા. ને આ હિસાબે પછી અમારે ફિલાટેલી છે એનો સભ્ય છે, બોમ્બે કોઈન ફિલાટેલી છે એનો સભ્ય છું. પછી KUTCH કોઈન ભૂપતસિંહજી એનો લાઈફ મેમ્બર છું. એ લોકોએ પછી મારું કલેક્શન જોયું, પછી મારું વન મેન શો રાખ્યું. એના ઉપરથી વળી એવોર્ડનું એ લોકોએ નક્કી કર્યું. એટલે કાલે વળી એ માટે અમારો પ્રોગ્રામ રાખેલો છે. બસ આમાં લાઈફનું ટાઈમ એ જ પ્રમાણે કલેક્શનમાં વધતું.
અચ્છા, આજે આ તમારું આખું ટપાલ ટિકિટ, સ્ટેમ્પ, સિક્કા એ બધું તમે એમાં કચ્છનું કેટલું તમારું કલેક્શન છે? KUTCHI અને કચ્છીયત કહીએ કે KUTCHI સંસ્કૃતિ કહીએ કે KUTCHI રજવાડાથી માંડીને તમારું જે કલેક્શન છે એ શું શું છે?
કલેક્શનમાં તો એમાં એમ છે, કચ્છના આપણા રાજા સાહેબના કોઈન છે, સિલ્વરમાં છે, પછી તાંબામાં છે. બાકી ગોલ્ડમાં તો આપણે કંઈ નથી, કારણ કે એટલી આપણને, કારણ કે આમાં તો બધું ઇન્વેસ્ટ કરવું પડે ને, આપણે શક્તિ નથી ત્યારે એટલી. બાકી એનાથી પહેલાંના અમુક કોઈન્સ મળ્યા છે જે કચ્છની અંદરથી નીકળેલા ગુપ્તા કોઈન્સના છે એ છે. એ સિવાય ગધરિયા કરી આવે છે, એ કોઈન્સ કચ્છમાંથી નીકળે. બીજા એનાથી પહેલાંના બહુ જૂના જે આપણે કહીને કે ચણા છે કે રાઈના દાણા છે, હવે એ કોઈન્સ છે. હવે એ મેં ચેક કરાવ્યા લેબમાં, એનું વજન આવે છે, મેટલ આવે છે, બાકી કેટલું જૂનું છે એ એમાં નથી આવતું. એના માટે કે તમારે બહારની લેબમાં ચેક કરાવવો પડે. બાકી કોરી છે, લીંગા છે, ડબ્બુ છે, પાટિયા છે, એ બધી આઈટમ છે.
આ પ્રસંગે ઉપસ્થિત સંગ્રાહકોએ નારાયણભાઈના આજીવન સમર્પણ અને સંગ્રહ ક્ષેત્રના અમૂલ્ય યોગદાનની નોંધ લઈ તેમને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા.